સુરત મહાનગરપાલિકાની વોર્ડ નંબર અઢાર માટે યોજાનારી પેટા ચૂંટણીમાં ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે આ પેટા ચૂંટણી ત્રિકોણીય જંગ બનવાની સંભાવના વચ્ચે કોંગ્રેસ અને આપે પોતાના ઉમેદવારની જાહેરાત કરી ઉમેદવારી પણ નોંધાવી લીધી છે, જ્યારે ભાજપ ઉમેદવારનું નામ જાહેર કર્યું છે. તો બીજી તરફ વાત કરીએ તો સુરત મહાનગરપાલિકા વોર્ડ નંબર અઢાર માટે યોજાનારી પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ પણ પોતાના ઉમેદવાર નક્કી કરી લીધા છે. આપ તરફ સૂરજ આહિર પણ આજરોજ સુરત કલેક્ટર કચેરી ખાતે ઉમેદવાર નોંધવા માટે તેમના સમર્થકો સાથે આવી પહોંચ્યા હતા.
આમ આદમી પાર્ટીને જીત નહીં પણ જંગે બહુમતીથી જીતાડવાનો.
વોર્ડ નંબર અઢારના આમ આદમી પાર્ટીના ઉમેદવાર જાહેર કરાયા છે અને આજે કલેક્ટર કચેરીએ ફોર્મ ભરવા માટે આવ્યા છે.
પ્રચાર તો કેવી રીતના છે?
આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો કે જે કાર્યકર્તાઓ છે આમ આદમી પાર્ટીના તમામ અહીં ઉપસ્થિત છે અને જે ઉમેદવાર છે તે પોતાનો ફોર્મ ભરવા માટે આવ્યા છે.
અમે યુવા ચહેરા છીએ, યુવા ચહેરા અને કામગીરી સારી કરશું એ રીતે જ અમે પ્રચારમાં જવાના છીએ. અને જેમ કીધું એમ કે ભાજપવાળાએ કામ નથી કર્યું, તો અમારે પ્રચારની બધા જરૂર નથી, લોકો થાકી ગયા છે.
આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. જી, આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે આપની પસંદગી કરવામાં આવી છે, શું કહેશો આપ?
સૌપ્રથમ તો હું પાર્ટીનો આભારી છું કે મને આ મોકો આપ્યો છે, પાર્ટીએ મને તક આપી છે.
દિલ્હીથી પણ નેતાઓ આવશે. દિલ્હીમાં અત્યારે ઇલેક્શન ચાલુ છે, દિલ્હીના નેતાઓ આજકાલ
માનનીય શ્રી અરવિંદ કેજરીવાલ સાહેબના અમે નેતૃત્વમાં જે પણ કામગીરી ત્યાં કરેલી છે એ કામગીરી અમે અહીંયા પણ કરશું અને એ કામગીરીને અહીંયા આગળ લઈને જશું.
ગુજરાતના અમારા પ્રદેશ
ત્રિકોણી જંગ છે, આપની સામે વર્ષોથી ભાજપ પોતાનો દાવો કરે છે તે બેઠક પર અને કોંગ્રેસ પણ આપની સમક્ષ છે, કેવા પ્રકારની ટક્કર રહેશે?
વિશેષમાં આમ આદમી પાર્ટીના ચૂંટાયેલા જેણે ચાર વર્ષથી
જો ટક્કરમાં એવું છે તો ત્રિકોણી જંગ નથી. ભાજપના ત્યાં ચાર કોર્પોરેટર હતા, ચારમાંથી ત્રણ કોર્પોરેટર નિષ્ક્રિય છે, કામગીરી કરતા નથી. તો આમાં મને કોઈ એવું લાગતું નથી કે જંગ મોટી થવાની છે. લોકો ત્રાસી ગયા છે ભાજપથી. તો આ વખતે આમ આદમી પાર્ટીને ચોક્કસ આ લોકો મત આપવાના છે અને અમારી વિજય થવાની છે.
કયા મુદ્દાઓના આધારે આપ પ્રજા સમક્ષ જવાના છો?
ઘણા મુદ્દાઓ છે. સૌપ્રથમ તો મેં કીધું કે આ લોકો વોર્ડ નંબર અઢારમાં નિષ્ક્રિય છે. સૌપ્રથમ એ જ સૌથી મોટો મુદ્દો છે અમારા માટે. અને બીજી વસ્તુ છે કે શિક્ષણને લઈને, આરોગ્ય લઈને, આ બધા અમારા મુદ્દાઓ હોવાના છે.
હજી આપનો વિજય થાય તો સૌ પ્રથમ કયા કામોને પ્રાવધાન આપવાના છો આપ દ્વારા?
જો વોર્ડ નંબર અઢારની વિસ્તારની વાત કરીએ તો અત્યારે સૌથી મોટો મુદ્દો છે કે વોર્ડ નંબર અઢારમાં સારોલી વિસ્તારમાં, કુંભારિયા વિસ્તારમાં ખૂબ જ દારૂના અડ્ડાઓ ચાલે છે. તો મારું તો સૌપ્રથમ કામ એવું છે યુવાન તરીકે કે આ બધા અડ્ડાઓ બંધ થવા જોઈએ. આ વસ્તુ ગુજરાતમાં ચાલશે નહીં.
જી, તમને ઉમેદવાર તરીકે દારૂના અડ્ડાવાનું જ કામ બંધ કરાવવાનું છે, બીજા વિકાસના કામો કરવાના નથી આપના દ્વારા?
સાહેબ, વિકાસ તો બધા થશે. સૌપ્રથમ તો આ જે લોકો શું કહેવાય કે યુવાન બગડે છે ને, એ બગડતા પહેલા બંધ કરવાનું છે. એ બંધ થશે તો બીજા વિકાસના તો ઘણા કામો છે. પહેલા તો જે આ લોકો શું કહેવાય છે કે અડ્ડાઓ ચલાવે છે અને કામગીરી કરે છે એ બંધ કરાવવાનું છે આપણે.
વર્ષોથી વર્ષોથી ભાજપનો કબજો છે એ બેઠક પર, કેવું લાગે છે, શું લાગે છે આપને કે લોકો આપને પસંદગી આપને પસંદ કરશે ખરા?
જો કેવું છે ને કે અત્યાર લગી કોઈ પણ બીજી પાર્ટી પાસે વિકલ્પ નહોતો, અત્યારે આમ આદમી પાર્ટી એક મોટો વિકલ્પ તરીકે આવી ગયો છે. એટલે ભાજપ ભાજપ આવતી હતી સત્તામાં, કેમ કે એ લોકો પાસે વિકલ્પ નહોતો, એવો કોઈ ચહેરો નહોતો. હવે પાર્ટી પણ મજબૂત છે, ચહેરાઓ પણ મજબૂત છે અને યુવાનો, ભણે ગણેલા યુવાનો આવે છે. તો આ વખતે શું કહેવાય કે આમ આદમી પાર્ટી જ આવવાની છે.
જી, આપ જણાવો, આપના આમ આદમી પાર્ટી દ્વારા ઉમેદવારો જાહેર કરવામાં આવ્યો છે, શું લાગે છે, લોકોની પસંદ બનશે આમ આદમી પાર્ટીના જે ઉમેદવાર છે તે?
બિલકુલ, અત્યારે તમે સુરતની અંદર મને પૂછો એના કરતાં સુરતના લોકોને જઈને પૂછો તો ખરેખર ખ્યાલ આવશે કે આમ આદમી પાર્ટી શું છે. લોકો ઓળખે છે, આમ આદમી પાર્ટીને ઓળખે છે, આમ આદમી પાર્ટીના ચૂંટાયેલા કોર્પોરેટરને ઓળખે છે અને એની સક્રિયતા છેલ્લા ચાર વર્ષથી આમ આદમી પાર્ટી સુરતમાં કોર્પોરેટર તરીકે જે ચૂંટાઈને આવી છે અને લોકોની વચ્ચે જે કામ કર્યા છે એના આધારે આમ આદમી પાર્ટીએ માત્ર સુરતમાં નહીં, આખા ગુજરાતમાં અને માનનીય અરવિંદ કેજરીવાલજીની રાજનીતિ આખે આખા પ્રદેશની સાથે સાથે આખે આખા દેશની અંદર લોકોની અંદર એક સ્વીકૃતિ થઈ છે અને એ સ્વીકૃતિના આધારે જ અમે ચૂંટણી લડી રહ્યા છીએ. લોકોના માટે પ્રાથમિક સુવિધાઓ મળે અને લોકોને સૌથી મોટી વાત એ છે કે લોકોને પોતાના ભરેલું જે ટેક્સ છે એ ટેક્સનો સરળતાથી વળતર મળે અને એ ભાવના આમ આદમી પાર્ટી માને છે. એટલે લોકોની રાજનીતિ અને લોકોની જનહિતની સકારાત્મક રાજનીતિ માટે આમ આદમી પાર્ટી આવી છે અને એ જ રાજનીતિ લઈ અમે લોકોની વચ્ચે જઈશું અને લોકો અમને સ્વીકારશે એ વાત અમને ખ્યાલ છે.
કયા મુદ્દાઓ રહેશે આમ આદમી પાર્ટીના, કારણ કે તમારી સમક્ષ કે કોંગ્રેસના ઉમેદવાર, ભાજપના ઉમેદવારો છે, કયા મુદ્દાઓ ખાસ રહેશે આમ આદમી પાર્ટીના?
મહાનગરની જે મૂળભૂત વાતો હોય છે એ પ્રાથમિક સુવિધાઓની છે. રોડ, રસ્તા, પાણી, ગટર, સ્ટ્રીટ લાઇટ અને વિશેષ આ વોર્ડની વચ્ચેથી એક ખાડી પસાર થાય છે. એ ખાડી છેલ્લા પાંચ વર્ષથી સુરત મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીએ જ્યારથી એ ખાડીની અંદર એક ડાયવર્ટ લાઇન નાખી છે ત્યારથી લઈ સણિયા, હેમાદ, કુંભારિયા અને પર્વતનો ઋષિ વિહાર, માધવબાગનો વિસ્તાર છેલ્લા પાંચ સાત વર્ષથી દર વર્ષે ડૂબી જાય છે અને છતાંય ભારતીય જનતા પાર્ટીના શાસકોને આનો રસ્તો મળતો નથી. આ કુદરતી આફત નથી પણ ભારતીય જનતા પાર્ટીએ ઊભી કરેલી આફત છે. એના સિવાય એની બાજુમાં જ વોર્ડ નંબર સોળ અને વોર્ડ નંબર સત્તર જ્યાં આમ આદમી પાર્ટી ચૂંટાણી છે એ બેયના રોડ, રસ્તા અને ત્યાંની પ્રાથમિક સુવિધાઓમાં જમીન આસમાનનો તફાવત છે, અંતર છે. સીધી જ લોકોને ખબર પડી જાય કે અહીંયા આમ આદમી પાર્ટીના કોર્પોરેટર ચૂંટાયેલા છે, ત્યાં કામ થાય છે, ત્યાંના કોર્પોરેટરો સક્રિય છે. ચોવીસ કલાક સાતેય દિવસ આમ આદમી પાર્ટીના કોર્પોરેટર સતત મેદાનમાં ગ્રાઉન્ડ ઉપર રહે છે, લોકોના ફોન ઉચકે છે, લોકો માટે કામ કરવા માટે સદૈવ તત્પર રહે છે. એટલે બાજુના જ વોર્ડમાં ચૂંટણી છે એટલે સ્વાભાવિક રીતે અહીંયાના લોકો વોર્ડ નંબર અઢારની અંદર રહેતા લોકો એને ખબર છે કે પુણા વોર્ડ, પુણાના બે વોર્ડ, પુણા વોર્ડ પશ્ચિમ, પુણાનો પૂર્વ વોર્ડ અને એની બાજુમાં ત્રણ નંબરનો સરથાણા ઝોનનો જે વિસ્તાર સરથાણા વોર્ડ છે, આ ત્રણે ત્રણ વોર્ડમાં આમ આદમી પાર્ટી ચૂંટાણી ત્યારથી લઈ અને કામકાજમાં ફરક આવ્યો છે. એક હેલ્ધી કોમ્પિટિશન રાજનીતિમાં સુરત મહાનગરપાલિકામાં ઊભી થઈ છે અને એ જ વાત લઈ અમે લોકોની વચ્ચે જઈશું, લોકોને અપીલ કરીશું.
જી, વિરોધ પક્ષના નેતા પાયલબેન બી છે. પાયલબેન, આ વખતે તમારા દ્વારા ઉમેદવાર જાહેર કરવામાં આવ્યો છે, કેવા પ્રકારની ટક્કર રહેશે? કારણ કે ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી ત્રિકોણી જંગ જોવા મળી રહી છે.
જી, સો ટકા આ વખતે ખૂબ સારી રીતના ટક્કર આપીશું અને અમને પણ જે રીતના અઢાર નંબર વોર્ડના જે લોકો છે જેમને અમે મળ્યા હતા અને આ ચાર વર્ષ દરમિયાન જેમની સાથે રૂબરૂ મુલાકાત થઈ હતી અને અસંખ્ય ફરિયાદો વોર્ડ નંબર અઢારમાંથી અમારા સુધી આવતી હતી, એ તમામ લોકો એવું કહે છે કે આ વખતે અમે આમ આદમી પાર્ટીને જંગી બહુમતીથી જીતાડશું. અને અમારા જે ઉમેદવાર છે યુવા છે, ભણેલા ગણેલા છે અને લોકોના પ્રશ્નોનું નિરાકરણ કરી શકે એવા છે, કોઈ અંગૂઠાછાપ ઉમેદવાર નથી. એટલા માટે આજ દિન સુધી જેટલા આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો છે દિવસ રાત મહેનત કરીને આજે ખબર છે કે વરાછાની અંદર કેટલા કામો થઈ રહ્યા છે અને આ તમામ કામો વોર્ડ નંબર અઢારની અંદર જેટલા લોકો રહે છે તમામ લોકો જોવે છે. અને ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરોને ચૂંટીને જે ભૂલ કરી છે અને એ લોકો કહે છે કે ભાઈ અમે પછતાઈએ છીએ, દર વર્ષે પાણી ભરાવું, ખાડી પુરાવું, આવી ઘણી બધી ઘટનાઓ બને છે. એટલે આ વખતે ચોક્કસથી તમામ લોકોનો સહકાર રહેશે અને તમામ લોકોને અમે પણ અપીલ કરીએ છીએ કે આ વખતે એક યુવા ઉમેદવાર, ભણેલા ગણેલા ઉમેદવારને એક વખત મોકો આપો.
જી, સુરત મહાનગરપાલિકામાં વિરોધ પક્ષ તરીકેની ભૂમિકા છે, શું લાગે છે? તમે ઘણા કામોમાં વિરોધ પણ કરો છો, શું લાગે છે સુરતમાં કયા કામો હજુ પણ કરવાના બાકી છે અને તે તમારા દ્વારા કરવામાં આવે? અને બીજી વસ્તુમાં કે તમારા આમ આદમી પાર્ટીના જે ઉમેદવારો હોય છે તે પક્ષ પલટો કરતા હોય છે, તે તે આ આ આમ આદમીનો ઉમેદવાર પક્ષ પલટો ન કરે એની હું બાંયધારી?
પક્ષ પલટો કરતા હોય છે, આ તો સવાલ એવો કર્યો કે પક્ષ પલટો કર્યો એમણે ભૂલ કરી, પણ જેટલા છે એટલા એટલા લોકોએ કેટલી મહેનત કરી એ જુઓ ને. અને ક્યારેય કોઈ વ્યક્તિ આપણને નથી ખબર હોતી, આમ આદમી પાર્ટી હંમેશા એમની ઈમાનદારી અને ખરેખર એક આમ આદમી પાર્ટીના જે સ્વયંસેવક અથવા સૈનિક બનીને કામ કરશે એવી આશા સાથે જ તમામને ટિકિટો આપતા હોય છે. પરંતુ જેટલા પણ અમારા જેટલા કોર્પોરેટરો ચૂંટાયેલા હતા ને એમણે જેણે પક્ષ પલટો કર્યો છે એ બધાને ખબર છે, કોઈને કોઈને રાજકીય રીતે દબાવવામાં આવ્યા છે, આર્થિક રીતે દબાવવામાં આવ્યા છે, કોઈને લાલચ આપીને લઈ જવામાં આવ્યા છે. આના કારણે તો રાજનીતિ બગડી છે. આ રાજનીતિ સુધારવા માટે તો આમ આદમી પાર્ટી છે કે ભાઈ તમે મત નથી જીતી શકતા, લોકો તમને મત નથી આપતા, ભારતીય જનતા પાર્ટીને મત નથી આપ્યા, એ આમ આદમી પાર્ટીને ઝાડુના નિશાન ઉપર મત આપ્યા છે. તમે મત નથી મેળવી શકતા, લોકશાહીની ઢબે તમે ચૂંટણી જીતી નથી શકતા, તો તમે કોર્પોરેટરને ખરીદી લો છો. આ કયા પ્રકારની રાજનીતિ? આ રાજનીતિ બદલવા માટે તો આમ આદમી પાર્ટી અત્યારે લોકોની વચ્ચે છે.
કયા મુદ્દાઓ રહેશે ખાસ કરીને?
અત્યારે તો તમામ જે મુદ્દાઓ છે એ સ્થાનિક જ રહેશે, જે ગટરના પ્રશ્ન છે, પાણીના પ્રશ્ન છે, રોડ રસ્તાના પ્રશ્ન છે અને મુખ્ય આપણને ખબર છે સણિયા હેમદની અંદર અત્યારે જે પ્રમાણે પાણી ભરાવાના પ્રશ્નો ઊભા થાય છે, ખાડી પૂર આવવાના જે પ્રશ્નો ઊભા થાય છે, આ ખરેખર મુખ્ય પ્રશ્ન છે કે જે સામાન્ય માણસને જીવન જરૂરિયાતને ખૂબ અસર કરે છે અને આ પ્રશ્નોને લઈને જ અમે વોર્ડ નંબર અઢારમાં જવાના છીએ.
જી, તમામ કોર્પોરેટરો મહેનત કરીને જીતાડવાનો પ્રયત્ન કરશો?
સો ટકા અમારા તમામ કોર્પોરેટરો, સુરત શહેરનું સંગઠન, અમારા તમામ પ્રદેશના નેતાઓ, તમામ લોકો અમે વોર્ડ નંબર અઢારની અંદર જંગી બહુમતીથી જીતે, લોકો એમને શું કહેવાય આશીર્વાદ રૂપી ખૂબ વધારે મત આપે એવી અમે પ્રયાસો પણ કરીશું અને અપેક્ષા પણ રાખીશું.
જી, આ હતા આમ આદમી પાર્ટીના ઉમેદવાર એમના દ્વારા પણ ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીના ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે અને વોર્ડ નંબર અઢારની અંદર જંગી બહુમતથી જીતીને આવે તેવા માટે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા અને કોર્પોરેટરો મળીને તેમને જીતાડવાનો પ્રયત્ન કરશે.
સુરત મહાનગરપાલિકાની વોર્ડ નંબર અઢાર માટે યોજાનારી પેટા ચૂંટણીમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિસિંહ ગોહિલની સંમતિ અને અનુમતિ બાદ કોંગ્રેસ પાર્ટીએ સાણિયા હેમાદ ગામના નિવાસી સંજયભાઈ રામાધાર રામાનંદીને અધિકૃત ઉમેદવાર તરીકે જાહેર કર્યા હતા. ત્યારે આજરોજ સંજય રામાનંદીએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી. કોંગ્રેસ ઉમેદવાર સંજય રામાનંદીએ પોતાના સમર્થકો સાથે સુરત કલેક્ટર કચેરી ખાતે પહોંચી ઉમેદવારી નોંધાવી હતી અને જીતીશ તો તમામ સમસ્યા માટે નિવારવા કામ કર તેવું સંજય રામાનંદીએ જણાવ્યું હતું.
વોર્ડ નંબર અઢારમાં ઘણા મહિનાથી બેઠક ખાલી પડી હતી, તેનેમાં પેટા ચૂંટણી જાહેર કરવામાં આવી છે. ત્યારે રાષ્ટ્રીય પક્ષો દ્વારા પોતાના ઉમેદવારો જાહેર કરવામાં આવી રહ્યા છે. ત્યારે કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસ દ્વારા ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. આપણે ઉમેદવાર સાથે જ વાત કરીશું. જી, આપના કોંગ્રેસે આપના પર વિશ્વાસ કરીને વોર્ડ નંબર અઢારમાં આપને ટિકિટ આપી છે. સૌ પ્રથમ આપનું નામ જણાવો અને આજે આપણે ઉમેદવારી ફોર્મ ભર્યો છે, શું કહેશો?
મારું નામ છે સંજયભાઈ રામાનંદી અને હું સણિયા હેમાદ ગામથી આવું છું અને સણિયા હેમાદ ગામની અંદર હું માજી ડેપ્યુટી સરપંચ તરીકે સેવા આપી છે. મારા ઘરના ધર્મપત્ની છે, એમણે પણ સરપંચની સેવા આપી છે. સણિયા હેમાદ ગામની સહકારી મંડળીની અંદર સેવા આપી છે. સહકારી મંડળીઓ સાથે અમે સંકળાયેલા છે અને ગરીબ વર્ગ છે તેના માટે અમે સંકળાયેલા છે.
હજી કઈ કામોને પ્રાથમિકતા આપશો? ઘણા વિકાસના કામો બાકી છે, કોંગ્રેસ દ્વારા આપને ટિકિટ આપવામાં આવી છે, કયા કામોને પ્રાવધાન સૌ પ્રથમ આપવામાં આવશે આપના દ્વારા?
ખાડીનો મેઇન પ્રશ્ન છે અને ખેડૂતોનો પ્રશ્ન છે અને અમારો જે વિસ્તાર છે વોર્ડ નંબર અઢાર, એની અંદર મોટાભાગના સાઠથી સિત્તેર ટકા વિસ્તાર ગરીબ વિસ્તાર આવે છે. એટલે એની અંદર બધી ઘણી એવી સમસ્યા છે, જેમ કે આરોગ્યનું, સ્કૂલનું. એટલે અમારો જે વિસ્તાર ગરીબ વિસ્તાર છે એની અંદર જે ગરીબ વર્ગ અને મધ્યમ વર્ગ છે એને ફ્રીમાં આરોગ્ય અને શિક્ષણ મળે એના માટે અમે પ્રયત્ન કરીએ.
જી, વાત કરીએ તો છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસના ઉમેદવારો જાહેર કરવામાં આવે છે અને છેલ્લી ઘડીએ ફોર્મ પાછું ખેંચીને કોંગ્રેસના ઉમેદવારો રફુચક્કર થઈ જાય છે. તો આ બાબતે આપનું શું કહેવું છે? આપના દ્વારા આ ફોર્મ પાછું ખેંચવામાં નહીં આવશે, કેમ કે સુરતની પ્રજા સાથે ધોકો કરવામાં આવે છે?
નહીં, એ તો પોતપોતાના અંગત પ્રશ્ન છે, કેમ ભાગી જાય, હું જાય, એ પોતાનો પ્રશ્ન છે. મેં મારું જે ફોર્મ ભર્યું છે એટલે હું રામાનંદી સાધુ જ્ઞાતિમાંથી આવું છું, એટલે અમારામાં આવું કંઈ થાય નહીં. અમે એને રામજીના પૂંજારી છે એમ, બરાબર. જેમ રામે વચન આપેલું કે આજે હું મારી કોંગ્રેસ પાર્ટીને વચન આપું છું કે પાર્ટીએ મારી પર જે ભરોસો મૂક્યો છે તેને હું તન મન અને ધનથી અને સો ટકા સો ટકા સો ટકા આ વોર્ડ નંબર અઢાર હું જીતીને લાવીશ.
જી, કોંગ્રેસના કાર્યકર્તા અને કોંગ્રેસના જે વોટરો છે તે તમારા પર વિશ્વાસ મૂકી શકે આ વખતે?
સો ટકા મૂકીને અમારી કામગીરી જોઈએ, કેમ કે અમે સેવા આપી છે અગાઉ, અમે સણિયા જે તે સમયે ગામ હતું અમારું, એમાં મારા હું પોતે ડેપ્યુટી સરપંચ રહ્યો છે, મારા વાઇફ સરપંચ રહ્યા છે, સહકારી મંડળીઓ સાથે સંકળાયેલા છે. ઘણી મંડળીઓ એવી છે, ઓગણીસ ઓગણીસ ગામોની મંડળીઓ છે, જેમ કે પૂણા સેવા સહકારી મંડળી, એની અંદર કેલા સમિતિની અંદર હું સભ્ય છું. ચલથાણ સુગર છે, એના હું ગ્રામ પ્રતિનિધિ છું. એટલે અમે બધા સંકળાયેલા અને જમીન લેવલથી સંકળાયેલા માણસો છે, એટલે સો ટકા વોટરો અમને સ્વીકારશે અને અમે જીતશું.
જી, સુરત શહેરના પ્રમુખ છે, આપણે એમની સાથે પણ વાત કરીશું. આ વખતે કોંગ્રેસે ઉમેદવાર આપ્યો છે અને તમારી પસંદગીનો ઉમેદવાર છે, કેમ કે ગઈ વખતે વિધાનસભાની વાત કરીએ, લોકસભાની વાત કરીએ તો તમારા દ્વારા કઈ ઉમેદવાર ઓળખવામાં મુશ્કેલી થઈ હોય એવું લાગે લાગતું હતું લોકોને.
સુરત શહેર કોંગ્રેસ સમિતિએ ખૂબ જ ચીવટાઈપૂર્વક આ સંજય રામાનંદીને ઉમેદવાર તરીકે અમે પસંદ કર્યો છે. એમણે પોતાની વાતમાં કહી દીધું કે હું રામચંદ્રજીનો પૂજારી છું અને રામચંદ્રજીની વાત કરી છે, એને પ્રાણ જાય પણ વચન ન જાય. એટલે એવી કોઈ વાત આવતી નથી. જે રાજાએ રામે રાજ નહીં લઈને વનવાસ પસંદ કર્યો, તો માની લઈએ કે આજે કોંગ્રેસ પાર્ટી વનવાસમાં છીએ, તો એમને વનવાસ પસંદ કર્યો જ છે ને. તે એવી કોઈ વાત આવશે નહીં. ભૂતકાળમાં જે ભૂલો થયેલી છે તે મનુષ્ય ભૂલો થતી હોય છે અને એમાં કોણ ક્યારે બીજા બધા દાખલા આપવાનો અત્યારે સમય નથી અમારે. પણ અમે એવું માનીએ છીએ કે વારંવાર કંઈ ભૂલ થતી ના હોય, ભૂલ કોઈક વખત થઈ જતી હોય છે. રોજ એક્સિડન્ટ થતા હોય તો પછી માણસ બધા વાહન લઈને નીકળે જ નહીં, કોઈક વખત થઈ જતું હોય.
કોંગ્રેસના વોટરો સાથે વિશ્વાસઘાત થયો હતો, તેના માટેનો આ પ્રશ્ન હતો.
સે વિશ્વાસઘાત થયો છે એ તો સ્વીકાર્ય છે, એમાં તો કોઈ બે મત નથી. એ તો થયેલી જ છે, ભૂલ થયેલી જ છે. પ્રજા આગળ અમે એ બાબતમાં અમે પણ અમે એટલું કહી શકીએ કે અમારી પાર્ટીની અંદર જે ઉમેદવાર પસંદગી થયા પછી એમને જે સંપૂર્ણ સત્તા આપવામાં આવતી હતી તેમાં અમે ઘણા બધા સુધારા કર્યા છે. હવેથી તમામ નિર્ણયો પાર્ટીના હશે, ઉમેદવાર પોતે ઉમેદવારી ફોર્મ ભરે તે નિર્ણય એનો હશે.
વર્ષોથી ખાલી પડેલી બેઠક બીજેપીનો કબજો રહ્યો છે, શું લાગે છે આ વખતે કોંગ્રેસના ઉમેદવારો કેવા પ્રકારની ટક્કર આપશે?
સુરત શહેર કોંગ્રેસ સમિતિનો ઉમેદવાર ખૂબ જનૂનપૂર્વક કામ કરશે અને હું તમને કહી દઉં કે જે અત્યાર સુધી ચલાવી રાખ્યું છે ભારતીય જનતા પાર્ટીએ, વિકાસ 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 વિકાસ, ફક્ત અને ફક્ત કાગળ પર વિકાસ છે, વેરાઓની ભરમાર છે. આખા વિસ્તારમાં તમે જુઓ તો સુવિધાઓ કોઈ જગ્યાએ કશું જ નથી. ખાડીની સમસ્યા એ આજની નથી, આજની ખાડીની સમસ્યા નથી.
કરોડો રૂપિયાનું બજેટ છે, પણ આ ગરીબ વિસ્તારમાં, આ વિસ્તાર જ્યાં સિત્તેર ટકા પંચોતેર ટકા ખાડી વિસ્તાર છે, ત્યાં આ લોકોએ ઓરમાયું વર્તન રાખ્યું છે. જે વાત અમે પ્રજાની આગળ કરવાના છે કે તમારા ખાડીના પ્રશ્નોનું શું થયું, તમારા ગરીબ માણસો છે તેના વિસ્તારમાં ગટરનું શું થયું, પાણીનું શું થયું, રસ્તાઓનું શું થયું, પથ્થરો બેસાડવાની વાત ક્યાં ગઈ, તમને સસ્તા ભાવ સસ્તા જે તમારી જે સરકારી હોસ્પિટલો છે તે ક્યાં ચાલે છે, સરકારી સ્કૂલો ક્યાં છે, ક્યાં છે? પૂરતા પ્રમાણમાં કોઈ વસ્તુ મળતી નથી. વેરો રોજ વધાર્યા કરે છે. તમે હવાનો પણ લેવાનું ચાલુ, હવાનો વેરો પણ લો છો, હવાનો પણ વેરો લો છો, શું આપો છો તમે ત્યાં? કંઈ નથી આપતા. પ્રજા એકદમ એમનાથી નારાજ છે અને ફક્ત વેરા ઉઘરાઉ સરકાર છે અને વિકાસ કરનારી સરકાર છે જ નહીં. અને એ વસ્તુની અનુભૂતિ પ્રજાને થઈ ગઈ છે. અને સંજય રામાનંદી એક એવો ઉમેદવાર છે કે ખેડૂત કિસાનમાંથી પણ આવે છે અને આમ જનતાની વચ્ચે પણ આવે છે. જ્યારે જ્યારે ખાડીપુર આવ્યા છે ત્યારે ત્યારે એનાથી બનતા એટલા પ્રશ્ન, એક સિંગલ પુરુષ તરીકે, સિંગલ વ્યક્તિ તરીકે એનાથી જેટલી બી શક્તિ છે તે શક્તિનો ઉપયોગ કરીને ગરીબમાં ગરીબ માણસોને એને જ્યારે એમના ચૂલા બંધ થઈ ગયેલા હોય ત્યારે એમને ફૂડ પહોંચાડ્યું છે, એમની સુવિધાઓ પહોંચાડી છે. જ્યાં સુધી એમનાથી થયું છે ત્યાં સુધી એ ઊભા રહ્યા છે અને એની નોંધ પ્રજાએ લીધી છે અને લેશે.
આપણી સાથે મીડિયા કન્વીનર છે કલ્પેશભાઈ, આપણે એમની સાથે પણ વાત કરીશું. કલ્પેશભાઈ, કયા મુદ્દાઓ લઈને હવે તમે પ્રજા સમક્ષ જવાના છો,
તો સૌ પ્રથમ તો જે કોંગ્રેસ પક્ષના ઉમેદવાર છે સંજય રામાનંદી, એ વર્ષોથી પ્રજાની વચ્ચે રહેલો ઉમેદવાર છે. એમના વાઇફ સરપંચ હતા, એ પોતે ડેપ્યુટી સરપંચ હતા. અને વાત કરીએ ઉમેદવારની, તો આ વખતે કોંગ્રેસે એવો ઉમેદવાર પસંદ કર્યો છે કે વ્યક્તિનો પસંદગી ઉમેદવાર નથી, પરંતુ વિસ્તારની સમગ્ર જનતા કોંગ્રેસના તમામ કાર્યકર્તાના વિશ્વાસમાં લઈને સર્વસંમતિ એક જ નામ આવ્યું છે સંજય રામાનંદી. એ ઉમેદવારને પાર્ટીએ ટિકિટ આપી છે. જીત અમારી એકસો દસ ટકા નક્કી છે. બસ અમે એ જ અમારો ધ્યેય છે કે કેટલી લીડથી જીતીએ, એ જ અમારો મુખ્ય ધ્યેય રહેશે.
કયા મુદ્દાઓ રહેશે ખાસ?
વોર્ડ નંબર અઢારમાં ઘણા મુદ્દા છે અને જ્યારથી ભારતીય જનતા પાર્ટીની સરકાર બની છે ત્યારથી શહેરમાં પ્રશ્નો સિવાય બીજા કોઈ પ્રશ્ન રહ્યા જ નથી. એ વિસ્તારમાં સૌથી મોટો પ્રશ્ન છે ખાડી વિસ્તારનો. અને જ્યારે બી ભૂતકાળમાં આ વિસ્તારમાં પૂર આવ્યા છે ત્યારે અમારા ઉમેદવાર સંજયભાઈ લોકોની વચ્ચે પંદર પંદર દિવસ લોકોની સેવા કરી છે. એટલે મેં કહ્યું એમ કે આ કોઈ વ્યક્તિગત ઉમેદવાર નથી, કોંગ્રેસ પાર્ટીનો ઉમેદવાર છે, કોંગ્રેસના તમામ કાર્યકર્તાનો ઉમેદવાર છે. અને વોર્ડ નંબર અઢારના જે બી કોંગ્રેસના કાર્યકર્તા છે એ તમામ કાર્યકર્તા સંજય રામાનંદી બનીને લોકોની વચ્ચે જશે અને કોંગ્રેસ માટે મત માગશે. અને બીજું કે ભૂતકાળનું પુનરાવર્તન આ વખતે થવાનું છે. તો ઓગણીસો સત્તાણુંમાં પણ જ્યારે સુરત મહાનગરપાલિકામાં કોંગ્રેસની ઝીરો સીટ હતી, આજે પણ ઝીરો સીટ છે, પણ મને વિશ્વાસ છે કે આ વિસ્તારની પ્રજા કોંગ્રેસ પર ભરોસો રાખીને કોંગ્રેસ ઉમેદવારને મત આપી અને કોંગ્રેસનું ખાતું સુરત મહાનગરપાલિકામાં ખોલાવશે.
જી, આપણી સાથે સિનિયર આગેવાન છે, આપણે એમની સાથે જ વાત કરીશું. ભારતીય જનતા પાર્ટી વિકાસના નામે વોટ માંગી રહી છે અને વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનો એ સીટ પર કબજો છે. કોંગ્રેસ કઈ રીતથી જોવે છે, કયા ચૂંટણી ઢંઢેરા સાથે પ્રજા સમક્ષ જવાની છે?
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ વોર્ડ નંબર અઢારની જે પેટા ચૂંટણી થવાનો છે એમાં નિરીક્ષક તરીકે મને જવાબદારી સોંપી છે પૂર્વ ધારાસભ્ય પીડી વસાવા. કોંગ્રેસ જ્યારે પણ કોઈ પણ ચૂંટણી હોય એને સિરિયસલી જ લે છે, ગંભીરતાથી જ લે છે. અત્યાર સુધીના જે કંઈક પરિણામો, જે કંઈ ઉમેદવારો, પણ આ વખતના ઉમેદવાર ભાઈ સંજય રામાનંદી એક એવો ઉમેદવાર છે, ખેડૂતનો દીકરો છે, ગરીબ ગરીબાઈ જોઈ છે, બધી એ વિસ્તારના જે કંઈ પ્રશ્નો છે એ બધા જોયા છે. પણ એમની જે વાત કરી તેમ ખાડીનો પ્રશ્ન, આરોગ્યનો પ્રશ્ન, ખેડૂતોના જે અન્ય પ્રશ્નો છે અને બીજા ઘણા બધા જે અત્યાર સુધીના પ્રશ્નો છે, વિકાસને લગતા જે કંઈ પ્રશ્નો છે, આ વખતે અમારો જે ઉમેદવાર છે એને ચૂંટી લાવવા માટે મારું જે સંગઠન છે, અમારા જે કાર્યકરો છે, વોર્ડના વોર્ડના કાર્યકરો છે, એના નાનામાં નાનો કાર્યકર આ ઉમેદવારને સંજય રામાનંદી ઉમે એને જીતાડવા માટે રાત દિવસ મહેનત કરશે અને આ વોર્ડ નંબર અઢારની ચૂંટણી કોંગ્રેસ અત્યાર સુધી નહીં મળી પણ આ વખતે મેળવશે.
કયા મુદ્દાઓ પર કોંગ્રેસ જવાની છે આગળ?
એકચ્યુઅલી તો મુદ્દામાં એમની પત્ની લાસ્ટ ટાઈમ કોર્પોરેશનનું ઇલેક્શન લડ્યા હતા, સંજય રામાનંદીના પત્ની, અને સૌથી વધારે મત લાવ્યા હતા. અને વત્તા સૌથી આનંદની વાત એ છે કે આ કોંગ્રેસ પક્ષે એવો ઉમેદવાર પસંદ કર્યો છે કે જે લોકોની સાથે રહે છે, લોકલ માણસ છે, ખેડૂત છે અને આજુબાજુના તમામ ગામડાઓ વચ્ચે એની સેવાની પ્રતિષ્ઠા છે. એટલે હું માનું છું ત્યાં સુધી કે કોંગ્રેસ પાર્ટીમાંથી આ વખતે સૌથી સારા મતો કોંગ્રેસ ઉમેદવારને મળશે અને આ સીટ અમે જીતીશું એવો અમને પૂરેપૂરો વિશ્વાસ છે.
સુરત શહેર કોંગ્રેસ દ્વારા આ સીટ જીતાડવા માટેનો પૂરેપૂરો પ્રયત્ન કરશે કે પછી ગુટબંધી બી આમાં સામે આવશે?
સુરત શહેર કોંગ્રેસમાં કોઈ જૂથબંધી નથી. લાસ્ટ ટાઈમ કદાચ આપને ખ્યાલ હશે કે ઓગણીસો નવ્વાણું નવ્વાણું કોર્પોરેટર વખતે પણ કોંગ્રેસમાં એક પણ ઉમેદવાર નહોતો અને એક પણ કોર્પોરેટર નહોતો. તે વખતે ભાઈ શ્રી ભૂપેન્દ્રભાઈ સોલંકીને જીતાડી લાવીને, કોંગ્રેસ સંગઠને જીતાડી લાવીને જે પરચો બતાવ્યો છે તેનું પુનરાવર્તન આ વખતે થશે અને એક સીટ કોંગ્રેસની કોર્પોરેશનમાં જશે એનો અમને પૂરો વિશ્વાસ છે. કોઈ જૂથબંધી નથી, બધા સંગઠનમાં સાથે મળીને કામ કરશે.
જી, જે પ્રમાણે રાજકીય પક્ષો દ્વારા વોર્ડ નંબર પર અઢાર પર જે પેટા ચૂંટણીનું જાહેરાત કરવામાં આવી હતી ત્યારે તમામ રાજકીય પક્ષો દ્વારા પોતપોતાના ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા હતા અને આજની વાત કરીએ તો આજે પણ કોંગ્રેસ દ્વારા ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા અને ત્યારબાદ કલેક્ટર ઓફિસ ખાતે પોતાનો ફોર્મ ભરવા માટે તમામ કાર્યકર્તા સાથે એકત્રિત આવ્યા હતા.
તો હવે વાત કરીએ તો સુરત મહાનગરપાલિકાની વોર્ડ નંબર અઢાર માટે યોજનારી પેટા ચૂંટણીમાં ત્રિકોણીય જંગમાં ભાજપે પણ ઉમેદવારને મેદાનમાં ઉતારવા જાહેર કરી દીધી છે. ભાજપે ઉમેદવાર તરીકે જીતુભાઈ મેપાભાઈ કાછડનું નામ જાહેર કર્યું છે. જો કે જીતુભાઈએ હજુ ઉમેદવારી નોંધવી નથી, પરંતુ તે શનિવારે ઉમેદવારી નોંધાવી શકે છે.
ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગર વોર્ડ નંબર અઢારની જે સીટ ખાલી પડી હતી એ અમારા કાર્યકર ગ્યામરભાઈ દેસાઈના નિધનના કારણે ખાલી પડી હતી અને એનું ચૂંટણી પંચે જાહેરનામું બહાર પડ્યું અને ભારતીય જનતા પાર્ટીએ ગુજરાત પ્રદેશે જીતુભાઈ કાછડ, જે અમારા કાર્યકર છે વર્ષો જૂના, આહિર સમાજના ખૂબ મોટા અગ્રણી છે, એમની પસંદગી કરી છે. ત્યારે બધા જ કાર્યકર્તાઓમાં ખૂબ ખુશીનો માહોલ છે. રહી વાત આપે જીતની કીધી, તો આ સીટ ભારતીય જનતા પાર્ટીની હતી અને ભારતીય જનતા પાર્ટીની જ રહેશે, એ વાત હું બહુ મક્કમતાથી કહેવા માગું છું.
સૌપ્રથમ તો ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીનું અમારું શીર્ષ નેતૃત્વએ એક કાર્યકર્તાને જે ઉમેદવાર તરીકે મને જ્યારે પસંદ કર્યો ત્યારે હું સમગ્ર ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીનું આદરણીય પાટીલ સાહેબ અને શીર્ષ નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું અને સુરત શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ નિરંજનભાઈ ઝાંઝમેરા સાહેબ અને સમગ્ર સંગઠનનો પણ જ્યારે મારી પસંદગી કરી છે ત્યારે એમનો પણ હું ખૂબ ખૂબ સૌપ્રથમ તો પહેલાં આભાર માનું છું કે એક સામાન્ય કાર્યકર્તાને પાર્ટીએ પસંદ કરીને એક ઉત્તમ ઉદાહરણ પાડ્યું છે કે એ ભારતીય જનતા પાર્ટીમાં જ શક્ય બને છે કે ગમે ત્યાંથી નાનામાં નાના કાર્યકર્તાને પણ આવી તક ભારતીય જનતા પાર્ટીમાં અપાતી હોય છે.
જીત માટે કઈ રીતના પ્રયત્ન રહેશે અને વધુમાં વધુ મત મળે એના માટે પ્રજા પાસે કઈ રીતના જશો તમે?
જીત માટે તો આ ભારતીય જનતા પાર્ટીની જ આ સીટ હતી અને બીજું કે પાર્ટીનો એક એક કાર્યકર્તા જે છે લડતો હોય છે, ઉમેદવાર તો માત્ર ને માત્ર એમાં નિમિત્ત હોય છે અને એક એક કાર્યકર્તામાં ઉત્સાહ છે અને આ ફરી વખત જે ભારતીય જનતા પાર્ટીની સીટ હતી એ પુનઃ રિપીટ થશે એવો સુરત મહાનગર ભારતીય જનતા પાર્ટી અને ટીમ અને અધ્યક્ષથી લઈ બધા જને ખૂબ વિશ્વાસ છે અને અમને પણ વિશ્વાસ છે કે અમે કાર્યકર્તાના જોરે ખૂબ જંગી લીડથી ફરી વખત આ સીટ જીતીને સુરત મહાનગરમાં પ્રતિનિધિત્વ કરવાની તક કાર્યકર્તાઓ આપશે.
ત્યારે તો સુરત મહાનગરપાલિકાની વોર્ડ નંબર અઢારની પેટા ચૂંટણીમાં કોંગ્રેસના સંજય રામાનંદી, આપના સૂરજ આહિર અને ભાજપના જીતુભાઈ કાછડ વચ્ચે ત્રિકોણીય જંગ જામશે. મુકેશ ગુરવ, Divyang News, સુરત.